Kalol Mehsana highway પર ચાંદરડા ગામ પાસે ગત રાત્રીએ અકસ્માત સર્જાયો હતો. એસટી બસ અને ટ્રેલર વચ્ચે થયેલી ટક્કરની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ કે ઇજા થઈ નહોતી. પ્રાપ્ત વિગતો અનુસાર એસટી બસના ચાલકે આગળ જતા કોઈ વાહન ચાલકે અચાનક બ્રેક મારતા પોતાની બસને બ્રેક મારી હતી. આ દરમિયાન પાછળથી આવતા ટ્રેલરના ચાલકે કાબુ ગુમાવ્યો હતો. જેથી ટ્રેલર એસટી બસની પાછળ ટકરાયું હતું. આ ઘટનામાં બસ અને ટ્રેલરને નાનું મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળેલ છે. આ અકસ્માતમાં બસમાં મુસાફરી કરતા પ્રવાસીઓ અને ટ્રેલરના ચાલકને કોઈ ઈજા પહોંચી નહોતી. ટોલટેક્સ તંત્રની રૂટ પેટ્રોલિંગ ટીમ ઘટના સ્થળે ટ્રાફિકને નિયંત્રિત કરીને માર્ગ ખુલ્લો કરાવ્યો હતો.
इसको
એ લાઈટ કર ને. નહીં લાઈટ કરને પણ.
હા, આને ફૂલ.
હા, કમ્પ્લીટ. હા, ભાભી તોડી નાખી છે. ભાભી તોડી ગયા.